નમસ્કાર, Joshisirના જય શ્રી કૃષ્ણ. B.Ed method અંતર્ગત જે પ્રશ્નો છે ટેટ ટાટમાં પણ કામ લાગશે અને તમારા પરીક્ષાલક્ષી પણ ઉપયોગી બનશે તેવા આઈએમપી એમસીક્યુની ચર્ચા કરવાના છીએ. તો વીડિયો સારો લાગે તો શેર કરજો. Joshisirના જય શ્રી કૃષ્ણ. શિક્ષણ એ કેવી પ્રક્રિયા છે? તો શિક્ષણ એ દ્વિધ્રુવીય પ્રક્રિયા છે, એટલે કે બે ધ્રુવ છે, એક શિક્ષક, એક વિદ્યાર્થી. વર્તમાન પરિસ્થિતિમાં શિક્ષક પ્રશિક્ષણ કાર્યક્રમ સામાન્યતઃ કેટલા વિભાગમાં વહેંચાયેલો છે? તો બે વિભાગમાં વહેંચાયેલો છે. શિક્ષક પ્રશિક્ષણ એટલે તમે જે B.Ed કરી રહ્યા છો તે, એટલે બે કયા બે વિભાગો? તો એક સૈદ્ધાંતિક અને એક પ્રાયોગિક. શિક્ષણની પ્રક્રિયામાં મહત્ત્વની ધરી કોણ છે? તો શિક્ષણની પ્રક્રિયામાં મહત્ત્વની ધરી શિક્ષક રહેલો છે, કારણ કે શિક્ષણની પ્રક્રિયામાં મુખ્યત્વે શિક્ષક ન હોય તો શિક્ષણ થતું નથી. ટેકનિક એટલે શું? તો ટેકનિક એટલે પ્રવિધિ કે પ્રયુક્તિ. માઇક્રો ટીચિંગના પ્રણેતાનું નામ જણાવો. માઇક્રો ટીચિંગના પ્રણેતાનું નામ છે એલન ડ્વાઇટ. સેતુપાઠનો સમયગાળો જણાવો. સેતુપાઠનો સમયગાળો 15થી 17 મિનિટ જેવો ગાળો હોય છે, પણ તમને કદાચ 15થી 20 મિનિટ જેવો પણ ઓપ્શન આપે તો પણ ચાલે, બરાબર છે. માઇક્રોપાઠનો સમયગાળો જણાવો. માઇક્રોપાઠ એટલે માઇક્રો ટીચિંગ, આપણે જે 5થી 7 મિનિટ હોય છે, જેમાં કૌશલ્યો હસ્તગત કરવાના હોય છે, એટલે કે 5થી 7 મિનિટ. તો 15થી 20 મિનિટ સેતુપાઠ, 35થી 40 મિનિટ કયો પાઠ છે? તાસપાઠ, એટલે કે છૂટો પાઠ. માઇક્રો ટીચિંગનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? તો માઇક્રો ટીચિંગનો આવિષ્કાર અમેરિકામાં થયો હતો. વિદ્યાર્થીઓને વિષયાંગ પ્રત્યે અભિમુખ કરવા એટલે શું? તો એટલે વિષયાભિમુખ, બરાબર છે, અથવા વિષય પ્રવેશ. મુદ્દામાં રહેલા મધ્યવર્તી વિચારને ધ્યાનમાં રાખ્યા સિવાય માત્ર નવા મુદ્દાને કેન્દ્રમાં રાખી વિદ્યાર્થીઓને વિષય પ્રત્યે અભિમુખ કરવા એટલે શું? તો એ છે કૃત્રિમ રીતે મથાળું કાઢવું, બરાબર, કે માત્ર તમે મધ્યવર્તી વિચારને જ ધ્યાનમાં રાખો, વિદ્યાર્થીઓને જિજ્ઞાસાની કાંઈ ધ્યાને લેતા નથી, બરાબર છે. ટીપુ સુલતાનવાળું ઉદાહરણ અહીંયા આપણને ખબર છે કે એક પાણીનો ગ્લાસ ભરો, રૂમાલ છે એમાં નીચવો, પછી વિદ્યાર્થીઓને કહો આ શું છે? તો કે ટીપુ, બરાબર છે. તો હવે ટીપુ સુલતાન વિશે આપણે ભણીશું. આ શું છે? કૃત્રિમ રીતે મથાળું કાઢવું. શિક્ષકનો પરમ મિત્ર એટલે કોણ? શિક્ષકનો પરમ મિત્ર એટલે શ્યામ ફલક અથવા કાપા કાર્ય. કાપા કાર્યના મુખ્યત્વે કેટલા ઘટકો છે? તો કાપા કાર્યના મુખ્યત્વે 3 ઘટકો રહેલા છે.
સરસ મજાનો કાપા કાર્ય કૌશલ્યો, વિષયાભિમુખ કૌશલ્યો, પ્રશ્ન પ્રવાહિતા બધાનો વીડિયો સરસ મજાનો એક એક કૌશલ્યનો બનાવેલો છે. ન સમજાય તો કહેજો, સરસ મજાનો એક્સપ્લેન કરીને વીડિયો બનાવેલો છે, પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. પદાર્થ કે પરિસ્થિતિમાં જેમાં સિદ્ધાંત, વિચાર કે ખ્યાલ લાગુ પડે છે તેને શું કહે છે? તો પદાર્થ કે પરિસ્થિતિમાં જેમાં સિદ્ધાંત કે વિચાર કે ખ્યાલ લાગુ પડે છે તેને ઉદાહરણ કહેવામાં આવે છે. નિર્ધારિત સમય મર્યાદામાં શિક્ષક મહત્તમ સંખ્યામાં ટૂંકા, સ્પષ્ટ અને વિષયને સુસંગત હોય તેને ઉત્તર મેળવવા માટે જે પ્રાવીણ્ય હોય તે કૌશલ્યને શું કહે છે? તો જો સમજજો કે જેમાં ટૂંકા, સ્પષ્ટ અને વિષયને સુસંગત હોય તેવા ઉત્તર મેળવવા માટે, ઉત્તર મેળવવા માટે શું હોય? પ્રશ્ન. તો પ્રશ્ન પ્રવાહિતા. સુદૃઢીકરણ કૌશલ્યના મુખ્યત્વે કેટલા ઘટકો છે? તો મુખ્યત્વે બે ઘટકો છે. કયા કયા છે? તો હકારાત્મક અને નકારાત્મક. શિક્ષક અને એમાં શાબ્દિક અને અશાબ્દિક બંને વસ્તુમાં બે બે પ્રકારો જ પડે છે. શિક્ષક અધ્યાપન પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રિત કરી તેને ટકાવી રાખવા જે વર્તન કરે છે તેને શું કહેવાય? તો એવા જે પરિબળ રહ્યું છે તે બાબત રહેલી છે તેને ઉત્તેજક કહેવાય. બરાબર છે. શિક્ષણની પ્રક્રિયા દરમિયાન શિક્ષક થોડી ક્ષણો માટે હેતુપૂર્વક મૌન રાખે તેને શું કહેવાય? થોડી ક્ષણો માટે હેતુપૂર્વક મૌન રાખે ને એને વિરામ કહેવાય. બ્રિજ લેસન કયા પાઠને કહેવામાં આવે છે? બ્રિજ એટલે સેતુ. તો સેતુનું જોડાણ કોણ કરે છે? સેતુ પાઠ એટલે જે છૂટા પાઠને અને માઇક્રો પાઠને જોડે છે, તો એ છે સેતુ પાઠ અથવા બ્રિજ લેસન. મા પાસેથી મળેલી ભાષા એટલે કઈ? તો મા પાસેથી મળેલી ભાષા એટલે માતૃભાષા. શેના વગર શિક્ષણ અધૂરું છે? તો માતૃભાષા વગર શિક્ષણ અધૂરું છે. ગાંધીજીએ સ્વીકાર્યું, નવી શિક્ષણ નીતિએ પણ સ્વીકારેલું છે. કોઈ પણ પ્રવૃત્તિ કરતાં પહેલાં તે શા માટે કરવાની છે તે અંગેનો વિચાર એટલે શું? તો એ છે હેતુ. હેતુની વ્યાખ્યા પણ કહી શકાય કે કોઈ પણ પ્રવૃત્તિ કરતાં પહેલાં તે શા માટે કરવાની છે તે અંગે તમે વિચાર કરો, એ તમારો હેતુ થઈ ગયો. વર્તમાન હેતુલક્ષી મૂલ્યાંકનલક્ષી શિક્ષણની સંકલ્પના કયા મનોવૈજ્ઞાનિકે આપેલી છે? તો બેન્જામિન બ્લૂમે છે. એ આ હેતુઓનું વર્ગીકરણના સંદર્ભમાં મૂલ્યાંકનલક્ષી જે શિક્ષણની સંકલ્પના આપેલી છે હેતુલક્ષી, તે છે બેન્જામિન બ્લૂમ. વિધાન મુજબ હેતુ એવું બિંદુ છે કે એની દિશામાં કાર્ય કરવામાં આવે છે, આવું વિધાન કોને કહ્યું છે? હેતુ એવું બિંદુ છે કે એની દિશામાં કાર્ય કરવામાં આવે છે, આ એનસીઈઆરટીએ કહેલું છે.
હેતુઓના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? હેતુઓના મુખ્યત્વે બે પ્રકાર રહેલા છે, સામાન્ય હેતુ, વિશિષ્ટ હેતુ. કયા હેતુઓ સિદ્ધ થતા વિશિષ્ટ હેતુઓને આંબી શકાય છે? તો આપણને ખ્યાલ છે કે જે નાના નાના હેતુઓ એટલે કે શિક્ષકના જે વર્ગખંડમાં વર્તનના લીધે જે નાના નાના શિક્ષક સંરચિત હેતુઓ ભેગા થાય કેટલા બધા, એટલે એક વિશિષ્ટ હેતુ બને, અને વિશિષ્ટ હેતુઓ કેટલા બધા ભેગા થાય એટલે એક સામાન્ય હેતુ બને છે. તો અહીંયા આવશે, શું કીધું છે? વિશિષ્ટ હેતુઓને આંબી શકાય, તો એ શિક્ષક સંરચિત હેતુ. કયા હેતુ લાંબા ગાળે સિદ્ધ થાય છે? સામાન્ય હેતુ લાંબા ગાળે સિદ્ધ થાય છે. તો ટૂંકા ગાળે ક્યાં થાય? વિશિષ્ટ હેતુઓ. અનેક વિશિષ્ટ હેતુઓ સિદ્ધ થતાં કયો હેતુ સિદ્ધ થાય છે? તો અનેક વિશિષ્ટ હેતુઓ ભેગા થાય એટલે શું બને છે? એક સામાન્ય હેતુ બને છે. કયા મનોવૈજ્ઞાનિક અનુસાર વિચારો પ્રમાણે વિદ્યાર્થીઓમાં અપેક્ષિત પરિવર્તન લાવવાનું કાર્ય શિક્ષણનું છે? તો બેન્જામિન બ્લૂમ. વિદ્યાર્થી સફળતાપૂર્વક અધ્યયન અનુભવો પૂર્ણ કરે ત્યારે શું કરી શકશે તે દર્શાવતું વિધાન એટલે શું? તો હેતુઓ. શિક્ષણના ધ્યેયો એ શિક્ષણ ક્ષેત્રે કેટલા અંશે સંબંધિત છે? તો સમગ્ર અંશે. ચારિત્ર્યનું ઘડતર કરવું એ વૈજ્ઞાનિક વલણ કેળવવું એ શું દર્શાવે છે? તો એ ધ્યેય કે ઉદ્દેશ દર્શાવે છે. હેતુ વર્તન પરિવર્તનની ચોક્કસ પરિભાષાનો એક નાનકડો અંશ, તો નાનકડો અંશ એટલે સંરચિત હેતુ. વાંચન દરમિયાન માહિતી કે જ્ઞાન મેળવે છે એ કયો હેતુ દર્શાવે છે? તો વાંચન દ્વારા, તો એ જ્ઞાનાત્મક હેતુમાં આવશે. સૌથી સર્વોચ્ચ હેતુ કયો છે? સૌથી સર્વોચ્ચ હેતુ મૂલ્યાંકન છે. સૌથી નીચા સ્તરનો હેતુ કયો છે? સૌથી નીચા સ્તરનો હેતુ જ્ઞાન પ્રાપ્તિ રહેલો છે. કે સૌ પ્રથમ નીચા સ્તરનો એટલે પ્રથમ આપણે કહીએ કે જેમાં જ્ઞાન પ્રાપ્તિ આપણે સૌ પ્રથમ થતી હોય છે, બરાબર છે. જ્ઞાન, સમજ, ઉપયોજન, મૂલ્યાંકન અથવા કૌશલ્ય. અભિરુચિ કે ગમો અણગમો એ કયો હેતુ દર્શાવે છે? તો એ ભાવાત્મક હેતુ દર્શાવે છે. વિદ્યાર્થીઓ વાંચન દ્વારા અર્થગ્રહણ કરે તેનો વિશિષ્ટ હેતુ જણાવો. તો વાંચન સામગ્રીને અનુરૂપ સ્વસ્વર વાંચન કરી શકે છે, આ એનો વિશિષ્ટ હેતુ છે. વિદ્યાર્થીઓ લેખન દ્વારા અભિવ્યક્ત કરે તેનો વિશિષ્ટ હેતુઓ જણાવો. તો લેખન દ્વારા અભિવ્યક્ત કરવાનું છે એટલે લખવાની બાબતો હોય તો રૂપરેખા આધારે વાર્તા લખી શકે, બરાબર છે. અને વાંચન જે સામગ્રી છે આપણે કહી શકાય તો એના સંદર્ભમાં જે લેખન છે એ હોત તો આપણે એ પણ આવે કે લેખન કરી શકે. તો અહીંયા આપણો જોઈએ તો એ લેખન દ્વારા અભિવ્યક્ત કરવાની કળા છે, એટલે કે એ અને સી બંને આવશે, લખવાની જે બાબતો છે તે.
વિદ્યાર્થીઓ શ્રવણ દ્વારા અર્થગ્રહણ કરે તેનો વિશિષ્ટ હેતુ જણાવો. સાંભળેલું છે તો સાંભળવાની બાબત છે, તો તમામ છે. જો સાંભળેલી સામગ્રીમાંથી ભાવ સમજીને પ્રશ્ન ઉત્તર આપી શકે, આશરે 85 જેટલા શબ્દ સાંભળીને સમજી શકે, સંકુલ વાક્ય રચનાઓવાળી સામગ્રીને સાંભળીને ચર્ચામાં ભાગ લઈ શકે, આ તમામ આવશે. વિદ્યાર્થીઓ લેખન દ્વારા અભિવ્યક્ત કરે તેના વિશિષ્ટ હેતુઓ જણાવો. તો શબ્દકોશનો ઉપયોગ કરી જરૂરી અર્થને અનુરૂપ શબ્દો લખી શકે, આ રહેલો છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો. જોશી સરના જય શ્રી કૃષ્ણ. B.Ed અને ટેટ ટાટમાં ખૂબ ઉપયોગી થાય તેવી આશા સાથે ફરી મળીશું.